રામ રામ દૈરાજી, દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? હવે હમણાં ઘણા ટાઈમથી વ્લોગ નથી બનાવ્યા અને આજ જવું છે બરત લઈને આપણે સ્પેશિયલ. તો એક ગઢામાં નાખશું ને ગાડું લઈને જવું છે, એટલે બનાવી નાખીએ આજ વ્લોગ. હવે જઈ વાળીએ ને પછી જોડી લઈને ગઢામાં હાકીએ ઘડીક ત્યાં ગામમાં વાડી પાસે જ, પછી લઈ જઈએ એમ આપણે ઓલી વાડીએ. હાલો ભાઈ, આવી ગયા છે વાડીએ ને હવે રાહી બાંધી દીધી છે અને હવે અહીં ઓલું ગઢું પડ્યું, ગઢામાં નાખવા છે. હમણાં ઘણો ટાઈમ થઈ ગયો જોઈડા નથી એ કહીને. આજ વેત આવ્યો છે, મહિલો જોડે છે. અરે અરે કટવાટ નાખું. હાલે કમ્પ્લીટ હો. પેલા ઘણો ટાઈમ પછી જોઈડા છે.
હાલો ભાઈ, હાથીમાં છોડીને ગાડે જોડ લીધા. હવે ગાડી આખાથી ચક્કર મારી આવી આમ ઓલી વાડી બાજુ.
હા છે. એ હીરો, હા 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 મિલા.
હાલો ભાઈ, ભૂગી ગયા વાડીએ. અહીંથી વાર લેવા છે પાછા. અને કેદીના હાઈલા નથી ને, વરવામાં તો હાવ નથી ભેગું થતું. હાલો ભાઈ, નીકળી ગયા પાછા. હવે ગામમાં બાંધી દેવા વાડીએ. હાલો ભાઈ, આવી ગયા ને બાંધી દીધા વાડીએ. અહીંયા ગાડું મેલી દીધું સાઈડમાં. નવા વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.